નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran આઠ વિજ્ઞાન પાઠ દસ ધ્વનિ. પાઠ દસ ધ્વનિ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, નીચેનામાંથી કોના અવાજની આવૃત્તિ ન્યૂનતમ હોવાની શક્યતા છે? તો જવાબમાં આવશે સી, પુરુષના. બે, ધ્વનિની પીચ શાના પર આધારિત છે? તો જવાબમાં આવશે એ, આવૃત્તિ. ત્રણ, ધ્વનિની પ્રબળતાના સમપ્રમાણમાં છે. તો જવાબમાં આવશે ડી, કંપ વિસ્તારના વર્ગ. ચાર, ધ્વનિની પ્રબળતા કયા એકમમાં દર્શાવાય છે? તો જવાબમાં આવશે બી, ડેસિબલ. પાંચ, પુરુષોમાં સ્વરતંતુઓની લંબાઈ લગભગ કેટલી હોય છે? તો જવાબમાં આવશે બી, વીસ એમએમ. છ, ધ્વનિનું પ્રસરણ શામાં થઈ શકતું નથી? તો જવાબમાં આવશે ડી, શૂન્યાવકાશમાં. સાત, નીચેનામાંથી કયા માધ્યમમાં ધ્વનિ ખૂબ ઝડપથી પ્રસરણ પામે છે? તો જવાબમાં આવશે સી, લોખંડ. આઠ, ધ્વનિની કઈ લાક્ષણિકતા વડે પુરુષ અને સ્ત્રીના અવાજને જુદો તારવી શકાય છે? તો જવાબમાં આવશે બી, પીચ. નવ, માધ્યમના કણો પોતાના સમતોલન સ્થાનથી કોઈ એક તરફ અનુભવતા મધ્યમ સ્થાનાંતરને શું કહે છે? તો જવાબમાં આવશે સી, કંપ વિસ્તાર. દસ, કંપન કરતી વસ્તુના એકમ સમયમાં થતા કંપનોની સંખ્યાને શું કહે છે? તો જવાબમાં આવશે સી, આવૃત્તિ. અગિયાર, એક કંપન પૂર્ણ કરવા માટે લાગતા સમયને શું કહે છે? તો જવાબમાં આવશે સી, આવર્તકાળ. બાર, વાયોલિન, ગિટાર અને વીણા એ કયા પ્રકારના વાદ્યોના ઉદાહરણો છે? તો જવાબમાં આવશે એ, તાર વાદ્ય. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. એક, એક દોલન પૂરું કરવા વસ્તુને લાગતા સમયને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે આવર્તકાળ. બે, ધ્વનિની પ્રબળતા વસ્તુના કંપનના ખાલી જગ્યા વડે નક્કી થાય છે. તો જવાબમાં આવશે કંપ વિસ્તાર. ત્રણ, આવૃત્તિનો એકમ ખાલી જગ્યા છે. તો જવાબમાં આવશે હર્ટ્ઝ. ચાર, પ્રવાહી પદાર્થોની સાપેક્ષે ધ્વનિ ખાલી જગ્યા પદાર્થમાં ઝડપથી પ્રસરે છે. તો જવાબમાં આવશે ઘન. પાંચ, ધ્વનિનું તીણાપણું ખાલી જગ્યા વડે નક્કી થાય છે. તો જવાબમાં આવશે આવૃત્તિ. છ, ધ્વનિની પ્રબળતા ખાલી જગ્યા કરતા વધારે પ્રબળ હોય તો તે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તો જવાબમાં આવશે એંસી ડેસિબલ. સાત, કડક મેમ્બ્રેન ઢીલી મેમ્બ્રેનની સાપેક્ષે ખાલી જગ્યા આવૃત્તિથી કંપન કરે છે. તો જવાબમાં આવશે વધુ. આઠ, ધ્વનિની પ્રબળતા ધ્વનિના ખાલી જગ્યા પર આધાર રાખે છે. તો જવાબમાં આવશે કંપ વિસ્તાર. નવ, જો ધ્વનિનો કંપ વિસ્તાર બમણો થાય તો તેની પ્રબળતા ખાલી જગ્યા ગણી થાય છે. તો જવાબમાં આવશે ચાર. દસ, ખાલી જગ્યા કરતા ઓછી આવૃત્તિવાળા ધ્વનિ મનુષ્યના કાન વડે પારખી શકાતા નથી. તો જવાબમાં આવશે વીસ હર્ટ્ઝ.
પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. એક, મનુષ્યના કાન માટે શ્રાવ્ય ધ્વનિની આવૃત્તિની મર્યાદા કેટલી છે? તો જવાબમાં આવશે વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ. બે, પદાર્થ એક સેકન્ડમાં વીસ કંપનો પૂર્ણ કરે તો તેની આવૃત્તિ કેટલા હર્ટ્ઝ થશે? તો જવાબમાં આવશે વીસ. ત્રણ, ઘોંઘાટ નિયંત્રણના ભાગરૂપે મોટો અવાજ ઉત્પન્ન કરતા મશીનો ઉપકરણોમાં શું લગાડવું જોઈએ? તો જવાબમાં આવશે સાયલેન્સર. ચાર, ધ્વનિની પ્રબળતાનો આધાર શાના પર છે? તો જવાબમાં આવશે કંપ વિસ્તાર પર. પાંચ, એક વ્યક્તિનો અવાજ ઘેરો છે તો તેની આવૃત્તિ વધુ હશે કે ઓછી? તો જવાબમાં આવશે ઓછી. છ, મનુષ્યના શરીરના જે ભાગમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે તે ભાગને શું કહે છે? તો જવાબમાં આવશે સ્વરપેટી. સાત, ડેસિબલ શાનો એકમ છે? તો જવાબમાં આવશે ધ્વનિ પ્રબળતા.
આઠ, ધ્વનિનું પ્રસરણ પામી કાચ, હવા અને કેરોસીન પૈકી કયા માધ્યમમાં વધુ ઝડપે થાય છે? જવાબ આવશે કાચની. નવ, તંબુરામાં શાની ધ્રુજારીથી ધ્વનિ ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે તણાયેલા તારની. દસ, હાર્મોનિયમમાં શાની ધ્રુજારીથી ધ્વનિ ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે ચામડાના પડદાની. પ્રશ્ન ચાર, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો.
એક, ધ્વનિ શૂન્યાવકાશમાં પ્રસરી શકતો નથી. તો જવાબમાં આવશે સાચું. બે, કંપન કરતી વસ્તુના એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યાને તેનો આવર્તકાળ કહે છે. તો જવાબમાં આવશે ખોટું. ત્રણ, જો કંપનનો કંપ વિસ્તાર મોટો હોય તો ધ્વનિ દુર્બળ હોય છે. તો જવાબમાં આવશે ખોટું. ચાર, જેમ કંપનની આવૃત્તિ ઓછી તેમ પીચ વધારે. તો જવાબમાં આવશે ખોટું. પાંચ, વાહનોના અવાજ, ફટાકડાનું ફૂટવું, લાઉડસ્પીકરના અવાજો વગેરે ઘોંઘાટના સ્ત્રોતો છે. તો જવાબમાં આવશે સાચું. છ, હવા કરતાં લોખંડમાં ધ્વનિ તરંગો ઝડપથી પ્રસરે છે. તો જવાબમાં આવશે સાચું. સાત, ધ્વનિ જુદા જુદા માધ્યમમાં એક સરખી ઝડપે પ્રસરણ પામે છે. તો જવાબમાં આવશે ખોટું. આઠ, મનુષ્યમાં સ્વરતંતુઓ ધ્વનિ ઉત્પન્ન કરે છે. તો જવાબમાં આવશે સાચું. નવ, કંપનનો કંપ વિસ્તાર જેમ મોટો તેમ ધ્વનિની પીચ ઓછી. તો જવાબમાં આવશે ખોટું. દસ, તીણા અવાજની આવૃત્તિ વધુ હોય છે. તો જવાબમાં આવશે સાચું. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એક, ધ્વનિ કેવી રીતે ઉત્પન્ન થાય છે? જવાબ, કંપન કરતી વસ્તુઓ દ્વારા ધ્વનિ ઉત્પન્ન થાય છે. બે, પુરુષોમાં અને સ્ત્રીઓમાં આવેલ સ્વરતંતુઓની લંબાઈ જણાવો. જવાબ, પુરુષોમાં સ્વરતંતુઓની લંબાઈ લગભગ વીસ એમએમ અને સ્ત્રીઓમાં પંદર એમએમ હોય છે. ત્રણ, એક હર્ટ્ઝ એટલે શું? જવાબ, કંપન કરતી વસ્તુ એક સેકન્ડમાં એક કંપન કરે તો તેના કંપનની આવૃત્તિ એક હર્ટ્ઝ કહેવાય છે. ચાર, ધ્વનિને લગતી કઈ બાબતો જુદા જુદા ધ્વનિને એકબીજાથી અલગ કરીને બતાવે છે?
ધ્વનિનો કંપ વિસ્તાર અને આવૃત્તિ એવા ગુણધર્મો છે કે જેના વડે જુદા જુદા ધ્વનિને એકબીજાથી અલગ કરી શકાય છે. પાંચ. કંઠસ્થાનનું બીજું નામ શું છે? જવાબ, કંઠસ્થાનનું બીજું નામ સ્વરપેટી છે. છ. ઘોઘાટ એટલે શું? જવાબ, મોટો ધ્વનિ જે કર્ણપ્રિય નથી તેને ઘોઘાટ કહે છે. સાત. સંગીતનો ધ્વનિ એટલે શું? જવાબ, સંગીત વાદ્યો વડે ઉદ્ભવતો ધ્વનિ જે કર્ણપ્રિય છે તેને સંગીતનો ધ્વનિ કહે છે. આઠ. ધ્વનિનું પ્રદૂષણ કોને કહે છે? જવાબ, હવામાં અનિચ્છનીય ધ્વનિની હાજરીને ધ્વનિનું પ્રદૂષણ કહે છે. પ્રશ્ન છ. વ્યાખ્યા આપો. એક. કંપ વિસ્તાર. જવાબ, સમતોલન સ્થાનથી કોઈ એક તરફના કંપન કરતી વસ્તુના મહત્તમ સ્થાનાંતરને કંપ વિસ્તાર કહે છે. બે. કંપન. વસ્તુની આગળ પાછળ કે ઉપર નીચે થતી ઝડપી ગતિને કંપન કહેવાય છે. ત્રણ. આવૃત્તિ. એકમ સમયમાં થતા કંપનોની સંખ્યાને આવૃત્તિ કહે છે. ચાર. આવર્તકાળ. એક કંપન પૂર્ણ કરવા માટે લાગતા સમયને આવર્તકાળ કહે છે. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એક. એક લોલક ચાર સેકન્ડમાં ચાલીસ દોલન કરે છે, તો તેનો આવર્તકાળ અને આવૃત્તિ શોધો. જવાબ, આવર્તકાળ બરાબર એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય, ચાલીસ દોલનો માટેનો સમય બરાબર ચાર સેકન્ડ. માટે એક દોલન માટેનો સમય આવર્તકાળ બરાબર ચાર સેકન્ડ ગુણ્યા એક ભાગમાં ચાલીસ, તો સાદું રૂપ આપતા જવાબમાં આવશે ઝીરો પોઈન્ટ એક સેકન્ડ. આવૃત્તિ બરાબર એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યા બરાબર દોલનોની સંખ્યા ભાગમાં સમય બરાબર ચાલીસ ભાગમાં ચાર સેકન્ડ, તો જવાબમાં આવશે દસ હર્ટ્ઝ. બે. જ્યારે મચ્છરની પોતાની પાંખો પાંચસો કંપન પ્રતિ સેકન્ડના સરેરાશ દરથી કંપન કરે ત્યારે મચ્છર દ્વારા ધ્વનિ ઉત્પન્ન થાય છે, તો કંપનનો આવર્તકાળ કેટલો હોય? જવાબ, અહીં મચ્છરની પાંખોની આવૃત્તિ બરાબર પાંચસો કંપન ભાગમાં સેકન્ડ બરાબર પાંચસો હર્ટ્ઝ આપેલ છે. હવે પાંચસો કંપન કરવા માટે લાગતો સમય બરાબર એક સેકન્ડ છે. માટે એક કંપન કરવા લાગતો સમય એટલે કે આવર્તકાળ બરાબર એક ભાગમાં પાંચસો સેકન્ડ, તો જવાબમાં આવશે zero point zero zero two second. ત્રણ. નીચેના વાદ્યોમાં ધ્વનિ ઉત્પન્ન કરવા જે ભાગ કંપિત થાય છે તેને ઓળખો. વાદ્ય જુઓ અને કંપિત ભાગ. એક. ઢોલક, તો કંપિત ભાગમાં આવશે ખેંચાયેલી ત્વચા. બે. સિતાર, તો કંપિત ભાગમાં આવશે તાર. ત્રણમાં વાંસળી, કંપિત ભાગમાં આવશે હવાનો સ્તંભ. ચાર. મંજીરા, કંપિત ભાગમાં આવશે પતરા અથવા પતરા વડે બનેલી વસ્તુ.
ચાર. તમારી આસપાસ જોવા મળતા ઘોંઘાટના ઉદ્ગમોની યાદી બનાવો. જવાબ: અતિશય અને અનિચ્છનીય ધ્વનિ એટલે ઘોંઘાટ. ઘોંઘાટના સ્ત્રોતો નીચે મુજબ છે. એક. ખૂબ મોટા અવાજથી ચાલતા ટેલિવિઝન અને ટ્રાન્ઝિસ્ટર રેડિયો. બે. વાહનોનો અવાજ, ફેક્ટરીમાં ચાલતા મશીનોનો મોટો અવાજ. ત્રણ. ફટાકડાના ફૂટવાનો અવાજ. ચાર. વાહનોના હોર્નનો, લાઉડસ્પીકરનો અવાજ. પાંચ. શહેરના શાક માર્કેટ, રેલવે સ્ટેશન અને એસટી સ્ટેન્ડના અવાજો. પાંચ. ઘોંઘાટ એ મનુષ્યને કઈ રીતે નુકસાન કરતા છે તે સમજાવો. જવાબ: ઘોંઘાટ એ અનેક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનું કારણ છે. સતત પ્રબળ ધ્વનિના પ્રભાવ હેઠળ રહેતી વ્યક્તિઓને નીચે મુજબની સમસ્યાઓ, તકલીફો થઈ શકે છે. એક. ઘોંઘાટ માણસની ઊંઘને ખલેલ પહોંચાડે છે, તેથી માણસને અનિદ્રાની સમસ્યા થાય છે. બે. ઘોંઘાટને લીધે અણગમો તથા માનસિક તાણ ઉત્પન્ન થાય છે. ત્રણ. ઘોંઘાટમાં રહેનાર માણસનો સ્વભાવ ચીડિયો થઈ જાય છે અને તેને ચિંતા, માથાનો દુખાવો વગેરે તકલીફ થાય છે. ચાર. ઘોંઘાટના કારણે માણસને હાઇપરટેન્શન અને હાઈ બ્લડ પ્રેશરની તકલીફ થાય છે. પાંચ. લાંબા સમય સુધી ઘોંઘાટમાં રહેવાથી અંશતઃ બહેરાશ કે કાયમી બહેરાશ આવે છે. છ. નીચેના દરેક પ્રકાર માટે બે સંગીત વાદ્યોના નામ આપો. એ. તંતુ તાર વાદ્યો માં જવાબ આવશે પિયાનો, એકતારા. બી. વાદ વાદ્યો તો જવાબમાં આવશે ટ્રમ્પેટ, વાંસળી. સી. ત્વચા વાદ્યો તો જવાબમાં આવશે નગારું, તબલા. ડી. પતરા તો જવાબમાં આવશે કરતાલ, મંજીરા. સાત. ઘોંઘાટને નિયંત્રિત કરવાના ઉપાયો જણાવો. જવાબ: ઘોંઘાટને નિયંત્રણમાં રાખવા માટે ઘોંઘાટના સ્ત્રોતો પર નિયંત્રણ રાખવું જોઈએ, જેમ કે હવાઈ જહાજના એન્જિનો, પરિવહન માટેના વાહનો, ઔદ્યોગિક મશીનો, ઘરેલું ઉપકરણો વગેરેમાં સાયલેન્સર લગાડવા જોઈએ. વાહનોના હોર્નનો ઉપયોગ લઘુત્તમ કરવો જોઈએ. ટેલિવિઝન, રેડિયો, મ્યુઝિકલ સિસ્ટમ ધીમા અવાજે ચાલવા જોઈએ. ઇમારતો અને રસ્તાઓની આસપાસ વૃક્ષો વાવવા અને ઉછેરવા જોઈએ. આઠ. સાદું લોલક વીસ સેકન્ડમાં દસ દોલનો ફરે છે, તો તેનો આવર્તકાળ અને આવૃત્તિ કેટલી હશે? જવાબ: આવૃત્તિ એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યા બરાબર દસ ભાગમાં વીસ, તો જવાબમાં આવશે ઝીરો પોઈન્ટ પાંચ હર્ટ્ઝ. આવર્તકાળ બરાબર એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય, તો જવાબમાં આવશે વીસ ભાગમાં દસ બરાબર બે સેકન્ડ. પ્રશ્ન આઠ. વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. એક. આકાશમાં વીજળી અને મેઘગર્જના એક જ સમયે અને આપણાથી સમાન અંતરે થાય છે, છતાં આપણને વીજળી પહેલા દેખાય છે અને મેઘગર્જના પછીથી સંભળાય છે. જવાબ: હવામાં ધ્વનિનો વેગ ત્રણસો ચુમ્માલીસ મીટર સેકન્ડ માઇનસ વન છે, જ્યારે પ્રકાશનો વેગ ત્રણ ગુણ્યા દસની આઠ મીટર સેકન્ડ માઇનસ વન છે.
માટે સી ભાગમાં વી બરાબર ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત ભાગમાં ત્રણસો ચુમ્માલીસ, તો લગભગ જવાબ આવશે દસની છ ઘાત. આ પરથી સ્પષ્ટ છે કે પ્રકાશનો વેગ ધ્વનિના વેગ કરતા ઘણો વધારે છે. તેથી આકાશમાં વીજળી અને મેઘગર્જના એક જ સમયે અને આપણી સમાન અંતરે થાય છે, પણ આપણને વીજળી પહેલા દેખાય છે અને મેઘગર્જના પછીથી સંભળાય છે. બે. ચંદ્ર પર બે વ્યક્તિઓ એકબીજા સાથે વાતચીત કરી શકતા નથી. જવાબ: ચંદ્ર પર વાતાવરણ નથી, પરંતુ શૂન્યાવકાશ છે. ધ્વનિ શૂન્યાવકાશમાં પ્રસરણ પામતો નથી, તેથી ચંદ્ર પર બે વ્યક્તિઓ એકબીજા સાથે વાતચીત કરી શકતા નથી.
ત્રણ. સૂર્ય પર થતા ધડાકા આપણે સાંભળી શકતા નથી. જવાબ: સૂર્ય અને પૃથ્વી વચ્ચે શૂન્યાવકાશ આવેલો છે. શૂન્યાવકાશમાં સૂર્ય પર થતા ધડાકાના ધ્વનિનું પ્રસરણ પૃથ્વી સુધી થઈ શકતું નથી, તેથી સૂર્ય પર થતા ધડાકા આપણને સાંભળી શકતા નથી. ચાર. હવાઈ મથકની આજુબાજુના વિસ્તારમાં ગીચ વૃક્ષો ઉગાડવામાં આવે છે. જવાબ: હવાઈ મથકમાં વિમાનના ઉડ્ડયન અને ઉતરણ વખતે પુષ્કળ ધ્વનિ ઉત્પન્ન થાય છે. વૃક્ષો ધ્વનિનું શોષણ કરે છે. હવાઈ મથકની આજુબાજુના વિસ્તારમાં ગીચ વૃક્ષો ઉગાડવાથી ધ્વનિનું પ્રદૂષણ ઓછું થાય છે. પ્રશ્ન નવ. તફાવતના બે મુદ્દા લખો. ઘોંઘાટ, સંગીત. ઘોંઘાટમાં જુઓ નંબર એક, તે અસુખદ ધ્વનિ છે. સંગીત એક, તે કર્ણપ્રિય ધ્વનિ છે. ઘોંઘાટ બે, તેનાથી ધ્વનિ પ્રદૂષણ થાય છે. સંગીત બે, તેનાથી ધ્વનિ પ્રદૂષણ થતું નથી. ઘોંઘાટ ત્રણ, તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઉદ્ભવે છે. સંગીત ત્રણ, તે સ્વાસ્થ્ય માટે સારું છે. ઘોંઘાટ ચાર, કોઈ ચોક્કસ વાદ્યની જરૂર પડતી નથી. સંગીત ચાર, સંગીત ઉત્પન્ન કરવા ચોક્કસ વાદ્યની જરૂર છે. પ્રશ્ન દસ. જોડકા જોડો. એક, હર્ટ્ઝ, તો જવાબમાં આવશે ઈ આવૃત્તિ. બે, ડેસિબલ, તો જવાબમાં આવશે ડી ધ્વનિની પ્રબળતા. ત્રણ, મીટર, તો જવાબમાં આવશે એક કંપ વિસ્તાર. ચાર, સેકન્ડ, તો જવાબમાં આવશે બી આવર્તકાળ. પ્રશ્ન અગિયાર. નીચેના પ્રશ્નોનો મુદ્દાસર ઉત્તર લખો. ટૂંકનોંધ લખો. ધ્વનિની પ્રબળતા. જવાબ: ધ્વનિના કંપ વિસ્તારની માનસશાસ્ત્રીય સમજ જે શરીર વિજ્ઞાન સંબંધિત છે તેને ધ્વનિની પ્રબળતા કહે છે. જ્યારે ધ્વનિ શ્રોતાના કાન પર પડે છે ત્યારે કાનમાં સંવેદના પેદા કરે છે. કેટલાક ધ્વનિ પ્રબળ અને કેટલાક ધ્વનિ મૃદુ હોય છે. પ્રબળ ધ્વનિ અને મૃદુ ધ્વનિ વચ્ચેનો તફાવત જેના લીધે શ્રોતાના કાનમાં ઉદ્ભવતી સંવેદના વડે નક્કી થાય છે તેને ધ્વનિની પ્રબળતા કહે છે. ધ્વનિની પ્રબળતા તેના કંપ વિસ્તાર પર આધારિત છે. ધ્વનિની પ્રબળતા કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં હોય છે. જો કંપ વિસ્તાર બમણો કરવામાં આવે તો પ્રબળતા ચાર ગણી થાય છે.
ધ્વનિની પ્રબળતા ડેસિબલ એકમમાં દર્શાવવામાં આવે છે. અહીંયા આકૃતિ આપેલી છે તે જુઓ. આકૃતિ પિયાનોના તારને મધ્યમાંથી કળ વડે હળવેથી અફાળતા ઉદ્ભવતો નિર્બળ ધ્વનિ. જ્યારે કંપ વિસ્તાર મોટો હોય ત્યારે ધ્વનિ પ્રબળ હોય છે. જ્યારે કંપ વિસ્તાર નાનો હોય ત્યારે ધ્વનિ નિર્બળ હોય છે. પ્રવૃત્તિઓ. એક. કંપનો ઉત્પન્ન કરતી ધ્વનિ સાંભળવો.
સાધન સામગ્રી: ધાતુનો તવો કે થાળી, લાકડી, દોરી. પદ્ધતિ આપેલી છે તે જુઓ. ધાતુનો એક તવો લો, તેને અનુકૂળ સ્તર પર લટકાવો કે જેથી તે દિવાલને ન સ્પર્શે. હવે એક લાકડી વડે તેના પર પ્રહાર કરો. તમને અવાજ સંભળાય છે? તવાને હળવેથી તમારી આંગળી વડે સ્પર્શ કરો. શું તમને કંપનનો અનુભવ કરો છો? ફરીથી લાકડી વડે તવા પર પ્રહાર કરો અને પ્રહાર કર્યા પછી તરત જ તેને હાથમાં ચુસ્ત રીતે પકડો. શું તમને હજુ પણ ધ્વનિ સંભળાય છે? અવલોકન. લાકડી વડે તવા પર પ્રહાર કરી આંગળી વડે સ્પર્શ કરતા આંગળીમાં થતી ઝણઝણાટી વડે કંપનો અનુભવાય છે અને ધ્વનિ અવાજ સંભળાય છે. પ્રહાર કરેલા તવાને હાથમાં ચુસ્ત રીતે પકડવામાં આવે તો ધ્વનિ સંભળાતો નથી. નિર્ણય: કંપન કરતી વસ્તુ ધ્વનિ અવાજ ઉત્પન્ન કરે છે. બે. ધ્વનિ તરંગો ઉત્પન્ન કરવા અને તેમનું નિદર્શન કરવું. સાધન સામગ્રી: ધાતુની થાળી, પાણી, ચમચી. પદ્ધતિ: ધાતુની એક થાળી લો, તેમાં પાણી રેડો. તેની ધાર પર ચમચી વડે પ્રહાર કરો. શું તમે ધ્વનિ સાંભળો છો? ફરીથી થાળી પર પ્રહાર કરો અને પછી તેને સ્પર્શ કરો. શું તમને થાળી કંપન કરતી અનુભવાય છે? થાળી પર ફરી પ્રહાર કરો અને પાણીની સપાટી પર જુઓ. શું તમને ત્યાં કોઈ તરંગો દેખાય છે? હવે થાળીને પકડી રાખો. પાણીની સપાટી પર શું ફેરફાર જોવા મળે છે? શું તમે ફેરફાર સમજાવી શકો? શું ત્યાં પદાર્થના કંપનોને ધ્વનિ સાથે જોડતો કોઈ સંકેત મળે છે?
અવલોકન. ધાર પર ચમચી વડે પ્રહાર કરતા ધ્વનિ સંભળાય છે. થાળી પર પ્રહાર કર્યા બાદ તેને સ્પર્શ કરતા થાળી કંપન કરતી અનુભવાય છે. થાળી પર ફરીથી પ્રહાર કરવાથી પાણીની સપાટી પર અમુક તરંગો જોવા મળે છે.
થાળીને પકડી રાખતા પાણીની સપાટી પર પહેલા જોવા મળતા અમુક તરંગો ઝડપથી અદૃશ્ય થઈ જાય છે. સાથે સાથે હાથમાં સહેજ ઝણઝણાટીનો અનુભવ થાય છે, કારણ કે થાળીને પકડતા તેના કંપનો ઝડપથી કંપ વિસ્તાર ઘટવાથી ધીમા થઈ બંધ પડી જાય છે. તેથી તેમાંથી તરંગો ઉદ્ભવતા બંધ થઈ જાય છે.
નિર્ણય: કંપન કરતો પદાર્થ ધ્વનિ ઉત્પન્ન કરે છે. અમુક કિસ્સામાં કંપનો સહેલાઈથી દ્રશ્યમાન થાય છે. મોટાભાગના કિસ્સામાં ધ્વનિનો કંપ વિસ્તાર ખૂબ જ નાનો હોવાથી આપણે તેને કોઈ સ્વરૂપે જોઈ શકતા નથી. તેમ છતાં આપણે તેને અનુભવીએ છીએ. ત્રણ. સંગીતના વાદ્યો અને તેમના કંપન કરતા ભાગ જાણવા. ક્રમ: સંગીત વાદ્ય, ધ્વનિ ઉત્પન્ન કરતો કંપન કરતો ભાગ. એક. વીણા, તો આવશે તણાયેલી દોરી, તાર. બે. તબલા, તો આવશે ખેંચાયેલી ત્વચા. ત્રણ. વાંસળી, તો જવાબમાં આવશે હવાનો સ્તંભ. ચાર. શરણાઈ, તો જવાબમાં આવશે તણાયેલી દોરી. પાંચ. ઢોલક, તો જવાબમાં આવશે ખેંચાયેલી ત્વચા. છ. સિતાર, તો જવાબમાં આવશે હવાનો સ્તંભ. સાત. ઘંટ, તો જવાબમાં આવશે ઘંટનો બહારનો પતરા જેવો ભાગ. ચાર. જલ તરંગ બનાવવું. સાધન સામગ્રી: છ થી આઠ પ્યાલા પાણી, પેન્સિલ. પદ્ધતિ: છ થી આઠ પ્યાલા કે ડબ્બા લો. તેમને એક છેડાથી શરૂ કરીને બીજા છેડા સુધી ધીમે ધીમે વધતા ક્રમમાં જુદા જુદા સ્તર સુધી પાણીથી ભરો. હવે એક પેન્સિલ લો અને નરમાશથી પ્યાલા પર પ્રહાર કરો. એક પછી એક બધા પ્યાલા પર પ્રહાર કરો. તમને કર્ણપ્રિય ધ્વનિ સંભળાશે. આ તમારું જલતરંગ છે. પાંચ. ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની જરૂર પડે છે. તેનું નિદર્શન કરવું. સાધન સામગ્રી: કાચનો ગ્લાસ, બે સેલફોન. પદ્ધતિ: ધાતુ કે કાચનો એક ગ્લાસ લો. ખાતરી કરો કે તે કોરો છે. તેમાં સેલફોન મૂકો. તમારા મિત્રને બીજા સેલફોનથી આ સેલફોન પર રિંગ કરવાનું કહો. રિંગ ધ્યાનપૂર્વક સાંભળો. હવે ગ્લાસની ધારને તમારા હાથ વડે ઘેરો. તમારા મોંને તમારા હાથોની વચ્ચેની જગ્યા ઉપર મૂકો. તમારા મિત્રને ફરી રિંગ કરવા કહો.
ગ્લાસમાંથી હવા ચૂસતા ચૂસતા રિંગ સાંભળો. જેમ તમે હવા ચૂસો તેમ અવાજ ધીમો થાય છે. ગ્લાસને તમારા મોંથી દૂર કરો. શું ધ્વનિ ફરીથી મોટો સંભળાય છે? અવલોકન: શરૂઆતમાં ગ્લાસમાંના સેલફોનની રિંગ મોટી સંભળાય છે. ગ્લાસમાંની હવા જેમ જેમ ચૂસતા જઈએ છીએ તેમ તેમ સેલફોનની રિંગનો અવાજ ક્રમશઃ મંદ પડતો જાય છે. હવે ગ્લાસને જેવો આપણા મોંથી દૂર કરવામાં આવે છે કે તરત જ તેમાં હવા ભરાય છે અને રિંગનો ધ્વનિ પહેલાના જેટલો જ મોટો સંભળાવા લાગે છે. નિર્ણય: ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની જરૂર છે. ગ્લાસમાંની હવા સંપૂર્ણપણે દૂર થઈ જાય ત્યારે તે ગ્લાસમાં શૂન્યાવકાશ સર્જાય છે અને શૂન્યાવકાશમાં ધ્વનિનું પ્રસરણ થઈ શકતું નથી.
છ. ધ્વનિ પ્રવાહીમાં પ્રસરણ પામી શકે છે તેમ દર્શાવો. જવાબ: સાધન સામગ્રી: ડોલ કે બાથટબ, પાણી, ઘંટડી. પદ્ધતિ: એક ડોલ કે એક બાથટબ લો. તેને સ્વચ્છ પાણીથી ભરો. એક હાથમાં નાની ઘંટડી લો. પાણીમાં ધ્વનિ ઉત્પન્ન કરવા માટે આ ઘંટડીને હલાવો. ઘંટડી બાલદી કે ટબને સ્પર્શે નહીં તેનું ધ્યાન રાખો. તમારા કાનને સાવધાનીપૂર્વક પાણીની સપાટી પર રાખો.
સાવચેતી રાખો કે પાણી તમારા કાનની અંદર પ્રવેશવું જોઈએ નહીં. શું તમે ઘંટડીનો ધ્વનિ સાંભળી શકો છો? અવલોકન: ઘંટડીનો અવાજ સંભળાય છે. નિર્ણય: ધ્વનિ પ્રવાહીઓમાં પ્રસરણ પામી શકે છે. સાત. ધ્વનિ ઘન પદાર્થોમાં પ્રસરણ પામી શકે છે તેમ દર્શાવો. પદ્ધતિ: એક ધાતુની મીટર પટ્ટી લો કે એક લાંબો ધાતુનો સળિયો અને તેના એક છેડાને તમારા કાન પાસે પકડી રાખો. તમારા મિત્રને મીટર પટ્ટીના બીજા છેડાને ધીમેથી ઘસવાનું કે ટકોરો મારવાનું કહો. શું તમે ઘસવાનો ધ્વનિ સાંભળી શકો છો? પોતાની આસપાસ ઉભેલા મિત્રોને પૂછો કે શું તેઓ પણ આ સાંભળી શક્યા? અવલોકન: મીટર પટ્ટીના એક છેડે કાન રાખતા બીજે છેડે ધીમેથી ટકોરો મારવાથી ઉત્પન્ન થયેલા ધ્વનિ સાંભળી શકાય છે, પણ આપણી પાસે ઉભેલા બીજા મિત્રોને આ ધ્વનિ સંભળાતો નથી. નિર્ણય: ધ્વનિ ઘન પદાર્થોમાં પ્રસરણ પામી શકે. પદ્ધતિ બી. તમે પોતાના કાનને લાકડાના કે ધાતુના કોઈ લાંબા ટેબલના એક છેડા પર રાખીને તથા પોતાના મિત્રને બીજા છેડા પર ધીમેથી ઘસવાનું કહીને ઉપરની પ્રવૃત્તિ કરો અને તમારું અવલોકન જણાવો. અવલોકન: લાકડાના કે ધાતુના કોઈ લાંબા ટેબલના છેડા પર આપણા કાનને રાખવાથી ટેબલના બીજા છેડે ઉત્પન્ન કરેલ મંદ ધ્વનિ પણ સાંભળી શકીએ છીએ. નિર્ણય: ધ્વનિ ઘન પદાર્થોમાં પ્રસરણ પામી શકે છે.
વિડિયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડિયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.